હવે અરે ઘાટમાં તો આપણે મારી ગયા તા, પેલા કંકોડા વેણતા હતા એટલે વાણી તો મને પકડી નાખ્યો તને ધક્કોય મેલ્યું તું.
અને અરે આમન પા વસમાં પડ્યા હતા, વસમાં પડ્યા હતા, વસમાં પડ્યા.
વાની હનુમાન પકડી મને તો વાની માર જ ખવડાવી હતા.
અને અરે મન પા દારૂડિયો કીધું, દારૂડિયો દારૂ દારૂડિયો કહેવાનો, દારૂડિયો કહેવાનો. હવે આપણો બદલો પૂરો થઈ ગયો હે, આપણે હાકા જઈને બટન દબાવો.
નકર એને ખબર પડી જાય હવે તો ખંતાવું પડશે આપણે, પેલા ચેડા બંધ થઈ જાય. હવે આપણે બટન દબાવો એટલે આપણે છેટા જતા રહ્યા. હવે બટન દબાવો.
શું થયું શું થયું? ભગુ ભગુ કે થાપ છોડી એવું ના લાગ્યું? હવે ને આ થાપો ચોથી બાજી આપણે હું એમ કહું રહું.
આપણે કાકા ફટાફટ જવું પડશે ને, ફેરથી મારજે આપણે તો બા. તમે તો એમાં ભીજેલા બા, હેડવાના ઠેકાણો નો.
ભાઈ લઈ દો ને અમાર ઘર સુધી, આપણા અમાર ઘર સુધી.
કેટલા સુધી જાવું? તો થોડો ધક્કો મરાવવો પડશે બાઈક ને, ઉપર તો નહીં.
બોલાવજો તું.
લાવો હડો ભાડું.
બાઈક નો વળી શાનું ભાડું હોય?
કેમ બેહારી નહીં લાયો?
તો બાઈક નું ચાલુ ભાડું થવા માંડ્યું વળી.
ના, ભાડું લેતા વગર નહીં રહું હું. ભાડું લાવો હડો,
પૈસા તો અમાર કન નહીં
તો બાઈક ધોઈ નાખો.
કાકા, આ તો હલવાણા.
કાઠું કરે
મારા તો પૈસા નહીં.
તો તન ભાઈ
તમે ધો પેલા.
મોટો તું કેમ હું
તમે એટલે પેલા તમે ધો, નક હું તો થોડી હેડે પાવ, તમારે એકલા ધોવું પડશે.
તું છે ને સોળે
તો કુવાડે પેલા આ તો ગરમ હે, તુમારા કાઢો રૂ.
અડતા સોટે રે
આખરે તો તું આ ધુઓ પેલા.
તું મને શું શીખવાડે?
બે કાજુ કોઈ દે.
અહીં આથી તે મજા બધું આવું છું.
કાકા, આ તો ચાંદીનો ઘોડો ઘરે લઈ જવું ખાલી.
આવડો મોટો કેમ બેન છે આપણા ઘર તો જગ્યા રાખી હતી, ઘડીક ખટારો લાવશે, ઘડીક ગાડી લાવશે.
અરે ધો પેલા.
એ મને નહીં આવતું.
તો કમ આયા કાકા, ધોરે જો કાલે જાવ.
ઘરે જાઉં સાચી
હેડો ને ખાય
એટલે ચો ધોરાઈ રહ્યો, આ ગારો બધો રહી ગયો છે.
મગા કોઈ ના ધોતા હતા.
આ બધું સાફ કરો, હરખું સાફ કરો ને ભાડું લેવામાં આવશે.
હાલો હું તો બેઠા હતા.
બેઠા જ તું કરે.
બધું સાફ કરો ને ભાડું લેવામાં આવશે તરત. આ જો આ બાજુ ગારો રહી ગયો છો, હરખું તો હરખું તો.
એટલે આ હરખું તોય, આ ગારો રહી ગયો, હરખું તોય. આ ડોહાને ખબર પડતી નહીં, આ બાજુ હરખું તોય કી.
છોકરા કાઢજી લઈને જતું રહેવું.
હજી તું એ નહીં રે આવરે.
બસ હવે હવે બાઈક તો કમ્પ્લીટ ધોવરાઈ ગયું છે, પણ હવે બધા પાળા વગર બેસતા નહીં પાછા.
ના કાકા, ના કાકા, આપણે તો ભૂલી ગયા. આપણા કંધે દાદુ ઘડિયાળ હતી, આપણે સ્ટોપ કરી નકર હું બાઈક ધોઈને કદી જતા ના રહો.
તને ખબર ના પડે કે ઘડિયાળ છે આપણા જોડે?
હજી શેઠો નહીં ગયો. હડો મારો.
હવે શું મારે, હવે તું જતો રહ્યો હશે.
તમને થયો તો આ વાત કે હેડો ના ના બેહી તો
તું તો તાર પેલા તો તું છડ્યું તું.
તે તો તમે કીધું તો એટલે હું તો બેઠો તો. મન બૈરાન થાય છોડે ને હજુ થી બળા કાકા.
મેં તો પેલા તમારે નથી ને મારે તો ઓગળી બોગળી દાંતી ગયું હે.
તમને છોડી હતી.
એ સીધા નથી ફોર
અમને છોડી
હોતું ને
તમાર
શું મારા
તો તમને બેવાનો શોખ થયો તો
તું તો આવું ક્યારે છડ્યું તું?
એટલે તમે કીધું તો ત્યાં છોડો તો. કાકા, આપણા કંધા ઘરે આવીને તમને તો આપણે નસીબ જ ખુલી ગયા.
તો પેલું નસીબ ફૂટી જાય તો હાથમાં તો બાય ધોરણ જો.
એ તો તને ધોવું પડે. એ તો મને યાદ નતું આવી લગે ને એને હું થાપ આવ્યો સ્ટોપ કરી.
શું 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 છાપ આવે?
તને શું એ તો તમને લાગે એવું આપણા કામ તો ઘડિયાળ ને એટલે આપણે ગમે છોટા અંદર.
શું છોટા દે તારા નસીબ પણ આપણા નસીબમાં ભમરો જ છે. આપણે ગમે એવા પૈસા જાણે કે જાય ભર્યા જ જાણે.
અલ્યા તારી બે જણા વાતો કરતા કરતા હેડે થોડી જાદુ ઘડિયાળ લાગે. માર કાકાને કેવું પડી ગયું, બે જણું થોડી ઘડિયાળ જાદુ. એટલે ભગવા કોકે એવા માર્યા હે ને તે ગળફા બળી દો. મારે બળી જોઈ. તમારે તો તને ઓગળીઓ પડી ગઈ. કોને આવું છોડ્યું છે? શિકારી હાથમાં આવી જાય ને તો એને જબ્બર મારો હોય. લે હું પાણી પીવડાવું. એટલે આ તો બળામ દુખાવો થાય રહ્યો. લે પાણી. તો બૈડા કેવા કળી રહ્યા? મારે જબ્બર બૈડો કરે હે. મને એવું લાગે કે કોકે આમાં બૈડા મેં છોડ્યું છે. હમ પણ જો એનો હાથમાં આવ્યો ને તો એને હું ફાડી નાખેલા, જાણમથી કોઈ નહીં પીવાતા. પણ હાથમાં નહીં આવતો ને રે. એ હાથમાં તો મારે મારો હોય. એ બૈડા એવા દુખારા ને ગળફા એવા દુખારા ને રાય રાગ લાગે, મને લાગે દવાખાને જાવ પડશે. મને કેવું દુખાયેલું હોય.
તો એને એકદમ હાથમાં આ બધો તો એને એને ખબર પડે કે કેટલી બે હો થાય આવીને કોને મરાય. ઈ તો ધોની પર મારીને ગયેલા લાગે આપણે. હા, મને કેવું દુખાયેલું હોય. એ તો આજે ક્યાં ખબર નહીં જાલમસિંહ શું ચીજ છે ના કઈ એના બૈડા ફાટી જાય. હા ભાઈ, એ વાત મેલો, પણ આપણે મારી ચે જો હોય ઈ ઈ મેં હવે પકડવો પડશે. આજ રાત પાડી જાય કે દાડો પડે, ગમે તો થાય, એના પકડીને મારવા એટલે મારવા જ છે.
કાકા કાકા કાકા,
સીધી લે શું શું છોકરા
કોઈ નહીં.
તો તે તો મોબાઈલ લે છોકરા, તારે ભૂંડું આ પડ્યું છું?
ના કાકા.
ના પોણી બી લે બાબુબા.
આ કડવાજી જોડે જાદુઈ ઘડિયાળ હતી, બધાને મારવાની વાતો કરતા હતા. એ છોકરાને બે હતા.
એટલે હું સપનું જોઈને શું આવા તો જાદુ ઘડિયાળ હોતા હશે વળી?
ના કાકા, હું જોઈને આવ્યો, રિક્ષા મારી હોય.
શું લે, આ એક તો બકારું લાગે.
મને એવું જ લાગે.
રાતે સપનું આવ્યું છે ને અત્યારે યાદ કરા લાગે. અરે
કાકા, હું જોઈને આવ્યો, મને ના ખબર હે?
લે ના હોય લે.
કાકા, મને ખબર નહીં.
ચોકન તું ભાડે જઈએ
આ રોડ ઉપર આપડા.
એટલે ના હોય લે, એ જૂતા હાથમાં પેલા તો આજે નકામી.
મને ખબર નહીં કાકા. કાકા, તમારે ઘણા શોખન કા અમુક તમારે માથે શોખન.
તે મારો છોકરો એ જૂતા ના થાય. એ ભગુબા કોક કરીને પેલી ઘડિયાળ ચોરી કરવી પડશે.
હા, એ માતે એ છોકરાને એવો મારવો ને વાત જ છોડો, એ ઘડિયાળ હાથમાં આવી જાય ને તો એ ઘડિયાળથી એને સ્ટોપ કરીને એ છોકરા જબ્બર મારો હોય.
ઝઘડો છે ને તાણે હીરો રિયલ છોકરો ઘણો પેડ પેડ થતો તો હાથમાં આવી જાય ને ફાડી નાખું એને.
અને મને એ બાથે થયો તો એ હાથમાં જાય ને એને એક જ થાપ ભેગા લાપોટે કરાવી નાખું.
આપણે કોક કરીને ઘડિયાળ ચોરી કરવી પડશે.
એ ઘડિયાળ આપણે ચોરી ના કરાય, પણ બીજા માણસોને મેળવા પડી.
એવા તો બે માણસો મારા ભાડમાં તો છે, પણ શું નવરાય ને નવરાય ખબર નહીં. એ ચોરી તો કરીને લાવશે ઘડિયાળ. આપણે ફોન કરી દઉં. હલો,
બોલો જાલમસિંહ.
શું કરે યુવરાજ?
કોઈ નહીં, બેઠા.
આ તો એક ટકા ચોરી કરવા જવાનું છે.
ચોકન જવાનું?
તમે માં ઘરે આવો, હું ઈ તમને બતાવું ઈ ચોકન જવાનું છે.
હા, રડો બે જણા આવા.
હા રડો, હું તમને વાપરે એવા પૈસા આપું.
હા હા.
એવો આવી પણ એને વાપરે એવા આલવા પડશે.
જે હાલ છે હાલ છે, ઘડિયાળ તો લઈને હાલવા દો આપણને.
એ વાત સાચી, એમને પેલથી નહીં હાલવાના, ઘરે ઘડિયાળ નહીં લાવી દો, પેલથી નહીં હાલવાની,
પહેલથી નહીં હાલો, એ ઘડિયાળ લઈને આપણને હાલે ને પછી પૈસા હાલવાના.
હા એમ કરવું છે. એ હાથમાં આવી ગયો ને તો આપણે આખા ગામમાં રાજ કરવાની છે. મારે તો ગાડી લાવી છે.
કાકા, ગાડી ની મને લાડી હારી લઈ આલો.
હા તને લાડી લઈ આવવાની છે ને તો ના પાડે
અને મારે એક ગાડી લઈને ડોશીને બેન શેઠ ટુ શેઠું ફરવા જવું હોય.
જાવું પડે.
જાલમસિંહ નો ફોન તો આવ્યો તો ચોરી કરવા જવાનો.
ચોરી કરવા જાવું પણ ચોરી ના કોઈ ઓર્ડર નહીં. એ યુવરાજ પાન જાવું પડશે, ચોક ચોરીના ઓર્ડર ગોતવા પડશે.
એ યુવરાજ, હું તાર પાસે તો તે ચોરીના ઓર્ડર થયા ને.
બોલ જીગા. હાલ તરત મારા જાલમસિંહ નો ફોન આવ્યો તો, હું એક માણસ હોકતો જ તો ત્યારે આપણે બે જો.
તે આપણે ચોરી કરવા જાઓ પણ થોડું વિચારીને કરવું પડશે કે બરડા ભાજી જાય.
સાચી વાત છે, આપણે એકદમ ભાજ્યા તા બેડા નતા ભાજ્યા.
યુવરાજ ને ચમ હજી ને આયા?
આવતા હશે, વાટમાં હશે.
બોલો જાલમસિંહ, ચોકન ચોરી કરવાની છે?
એટલે કડવાજી ની એ કરવાની હે ચોરી.
ચોરી થઈ જાય પૈસા આલ દેજો.
ને પૈસા મળી જાય, તમે પણ ઘડિયાળ ચોરી લાવો મારા ઘરે.
સારું.
હા, છોકરા મોઈ બધાય.
કોઈ હોનાની ઘડિયાળ લઈને ચોરી કરો કહો.
ના ના, એ તમારે કાકે આલેલી હતી એટલે એને છેલ્લી નિશાની. ચોરી તો કલાક ને બનાવું.
હા.
હા એમ.
ચોરી કરવા જવાનું.
એટલે કડવાજી ની એ એ વગન વાટમાં ઘર હે, વગન તમે વાટમાં ચડજો કે નહીં એટલે થોડા આગળ હેડશો એટલે એકણ આવશે ઘર, જોયું ને?
ગયા કડવાજી. હોવે હોવે.
એ કણ.
એ હા રોડ.
હા હેડો તો તમે જો ત્યાં વોચ પડતા પડતા મળી જાય ને ઘડિયાળ.
હવે મળી
હા હેડો.
જાય.
આપણે બે ચોરી કરવા તો જો, પણ હવે જોવું પડશે ને આપડા બૈડા ભાગી જાય પાછા.
સાચી વાત
જાલમસિંહે કીધું હોય પણ હારે જ કરે છે લાગે.
સાચી વાત.
એ પણ ઘરમાં ચોરી સુધી જવું પડશે, કોઈ ઉભે નહીં.
જોવું પડશે. મારો ડોલો તો સમજો લાગે.
લે આટલી બધી જગ્યા પડી તું ચમ લે હેસા હેસા નીકળ્યો? તું લે ઘડિયાળ હમી ગોજ્યો બા.
હારું હારું.
ગુદરા હમુ ગોજ્યો, ગુદરામાં તો ડોહું મેલ દે.
હવે સાચી વાત છે, ડોહો જ લાગે, ગેંગ લીડર લાગે ને. મોમો તો નહીં.
લે ઘડિયાળ તો ચોકન મેલી ડોહે.
ડોહો લાગે, ખતરનાક લાગે મારો. ઘડિયાળ ચો મેં દીધી છે.
તિજોરી હમી ગોતી હે.
આરી કા ઘણી ઘણી.
ઘડિયાળ તો સીવી છે બા.
હા મને રી હડો.
આ તો લાઈટો વાળી ઘડિયાળ લે લે.
ઓહો લે.
જાલમસિંહે તો એક ઘડિયાળ કીધું તું, પણ આ બે ઘડિયાળ કેરી કાંઈ
હા, છે શું મામો?
તો મને નહીં ખબર. આ તો જાલમસિંહને જઈને પૂછો તાણી ખબર પડે.
અને આપણે પેલા પૈસા લેવા પડશે ને આપણે છેતરી જાય જાલમથી.
ઓય, આ રી હોનાની ઘડિયાળ લાગે લાગે. જાલમસિંહને જઈને પૂછો ને તાણી ખબર પડે. જો હોનાની હોય ને તો આપણે છેતરી લઈને જતા રહો.
અરે ચન્ના ઘડિયાળ ચોરી કરવા ગયા એ લાગે નહીં ચોરી કરીને આવી ગઈ.
હા, આયા ને બે જણા.
જાલમસિંહ, આ તમારી બે માં ચી ઘડિયાળ હે?
બેબી અમારી છે, લાવ. ઉભા રહો, છોકરા બે હાથ. પૈસા લેતા આવજે.
કેટલા કાકા?
આઠસો રૂપિયા લેવાય.
જાલમસિંહ યારી કોનાની ઘડિયાળ હે?
ના ના, તમારા કાકાની નિશાની.
લો કાકા.
લ્યો.